એને ત્યાં તો બહુ હાલવાની મજા આવી.
હેલો એવરીબડી, હું છું Rahul Ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. તો હું કે બધો દાયરો ભાઈ મોજમાં ને? તો અત્યારના આપણા વ્લોગની શરૂઆત થાય છે. અત્યારે સાડા અગિયાર બાર જેવું વાગ્યું છે અને અત્યારે જો આપણે ઊભા છે રહીદ, એમ માંગરોળની બાજુમાં રહીદ ગામ છે. હા હા, અત્યારે જો અહીંયા રહીદના મહેમાન થયા હતા ભાઈ, અર્જનભાઈની વાડીએ બેઠા હતા. અને જો હમણાં છે આપણે જાસ્મીનભાઈ, હવે જો અત્યારે આંગળી ગામમાં આવ્યા છે રહીદમાં અને હવે જાસ્મીનભાઈની વછેરીને કાઢી છે. ત્યાં હાલો થોડીક આપણે વછેરીની ડિટેલે પૂછી અને હું હું તૈયાર કરે છે વછેરીને એ કઈ. રામ રામ જાસ્મીનભાઈ, હું કે મોજમાં ભાઈ?
રામ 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 ભાઈ, બસ મજા મજા હો.
હા, અત્યારે રાતનો રંગ જામ્યો એમ ને?
શાકનું રંગ જામ્યો હો ભાઈ.
હા, જો અત્યારે વછેરીને કાઢીને હમણો દાયરો એ બધો જો ભેગો થયો હે. હમણાં અર્જનભાઈ છે. હું કે અર્જનભાઈ મોજમાં ને?
અરે બોધ તો ગયો ભાઈ, કઈ ઘટે નહીં.
તો બસ જો આંકડી એ વ્યારું પાણી કર્યા અર્જનભાઈની વાડીએ, ઘડીક વાર અહીંયા બેઠા અને હવે જો અત્યારે ગામમાં આવ્યા છે રહીજમાં અને વછેરીને કાઢી તો થોડીક વછેરીની વાતચીત પૂછી આપણે જાસ્મીનભાઈને. જાસ્મીનભાઈ, તો વછેરી કવડીક થઈ છે અત્યારે ઉંમરમાં?
શરીર થઈ છે અઠ્ઠાવીસ મહિનાની થઈ, અઠ્ઠાવીસ
અઠાવીસ મહિનાની થઈ એમ ને? આપણે હવે તૈયાર કેવા હાટું કરો સ્પેશિયલ?
ફુલેકામાં આપણે બે પૈકી હાંકવાની છે.
હા, સ્પેશિયલ જો આ બાજુ છે ને ભાઈ, બધાને શોખ વધુ જાસ્મીનભાઈને એને બે પગે હાંકવાનો વધુ શોખ, એટલે રાઇડિંગનો ઓછો શોખ છે એમને?
રાઇડિંગ નો ઓછો,
તો સ્પેશિયલ વછેરી એના માટે તૈયાર કરો એમ ને?
બે પૈકી જ હાંકવાની છે.
હા, તો જાસ્મીનભાઈ કેટલોક ટાઈમ થયા ટ્રેનિંગ ચાલુ કરી દીધી ને?
આપણે ટ્રેનિંગ પુંજાભાઈ કરી હતી, આ છ મહિના જેવું થયું છે.
હા બરોબર. હા હા હા, લગભગ તો બધા ભાઈઓ જે ઘોડાવાળા હોય ને આજુબાજુના છે એ પૂંજાભાઈને ઓળખે જ છે.
આ પુંજાભાઈ, હા પુંજાભાઈ ઓળખે.
હા, લગભગ બધા ઓળખે જ છે. એટલે વછેરીની શરૂઆત પૂંજાભાઈ કરી દીધી હતી અને હવે તમે કરો એમ ને ધીરે ધીરે?
હા હા, આપણે ચાલુ કરી દીધી, ધીરે ધીરે ઠપકારીએ.
હા, હવે ધીરે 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 એમ ને?
હા,
તો કેટલોક સુધારો થયો ને હવે કેટલી બની ને કેટલી બનાવવાની બાકી છે?
એમાં કઈ ઘટે જ નહીં. પુંજાભાઈ ગેર ફિટ કરી દીધા બધા કમ્પ્લીટ.
હવે આપણે લીવર જ મારવાનું છે એમ ને?
હા, આપણે લીવર જ મારવાનું છે, ગેર બધા ફિટ કરી દીધા.
હા, એટલે તો એમાં પછી જાસ્મીનભાઈ બે પૈકી હાંકવાની હોય તો એમાં કઈ રીતે કે ઘોડાનું કે વધુ કઈ રીતે હાલે એના ઉપર જોવું કે મેન?
એ તો એક અથો હાલે એટલે હાલે વધારે, બાકી બધા હાંકતા હોય તો માપી હાલે, સમજ્યા?
બરોબર છે, બરોબર છે. હા, એટલે તો આપણી આ વછેરી અટાણે કવડી હાલે એમ.
બાકી એક અથો હાલે તો વધારે હાલે ઘોડો. હાલે છે તો દસ પંદર વીસ ડગલા જેટલી હાલે.
બરોબર. હા, તો આમ વધુમાં વધુ તમારો કેટલો વિચાર છે કે એટલે હું ત્યાંને પુગાડવાનો વિચાર છે આપણો?
આપણે તો બસ હાલે એટલે હાંકવાની છે, પંદર વીસ ડગલા હાલે ઘણો ઘણો એટલું.
વાહ રે વાહ, એટલી ઘણી એમ ને?
હા, એટલી ઘણી.
હા, તે હાલો જો હવે વસેરીને ધીરે ધીરે જો હવે આંગળી આવી જ છે, સમાન બધો બાંધ્યો છે. હવે ધીરે ધીરે જો રાઉસે કરી છે અને જો આપણો દાયરો દાયમો છે બધો. હવે ધીરે ધીરે જો રાઉસ ચાલુ કરી છે. પછી જાસ્મીનભાઈ થોડુંક અમને એ સમજાવો કઈ રીતે આની તમારે બે પગે ઊભી કરવી હોય અને આની ટ્રેનિંગ હોય તો કઈ રીતે ઘોડું બગડે નહીં અને ધીરે ધીરે કઈ રીતે શુદ્ધ.
બગાડવામાં તો એવું છે કે બધા આપણે એક અથો હાંકતા હોય તો વધારે ફેર પડે, બધા હાંકે તો થોડું ઘણું બગાડવાનો ચાન્સ રહે, સમજ્યા? એને ન આવડતું હોય ને આપણે હાથમાં દઈ તો થોડુંક બગડે, સમજ્યા?
હા બરોબર. હા, પછી આપણે પછી આમ તમે તો થોડુંક એ જણાવો તમને તમારા અનુભવ પ્રમાણે કે કેટલા સમયથી ચાલુ કરો તો ઘોડાઓને બગડવાની કે શક્યતા ઓછી રહે?
પણ નાનપણથી કરો તો વધારે સારું.
ધીરે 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 ધીરે.
હા, પહેલેથી તમે આને ચાલુ કરો ને નાનપણથી તો વધારે હાલે ને વધારે ટકે, સમજ્યા?
બરોબર છે. હા
હા, એટલે નાનપણથી જ આપણે આને ચાલુ કરી હતી, છ સાત મહિના જેવું થયું, પછી નાનપણથી વધારે ઉગે આપણે, સમજ્યા?
હા હા હા.
મોટા કરે.
પછી જસ્મીનભાઈ આમાં અમુક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે આ વસ્તુ જે અમુક નવા ભાઈ હોય અને ત્યાર કરતા હોય તો એને ખાસ તમે કંઈ તમારી સલાહ દેવા માંગશો કે આ વસ્તુનું ધ્યાન રખાય જેનાથી ઘોડીને નુકસાન ન થાય અને ઘોડી એના અશ્વપ્રેમી ભાઈને નુકસાન ન થાય એવું કંઈ?
એમાં એવું છે કે જેને આપણે આપણા આપણા ઘરને તો આપણે ટ્રેનર તો છે નહીં, આપણે કેને દેવી શું છે આપણે બધાને જાણવું જોઈએ અને સારા સવારને સારા ટ્રેનરને દેવી જોઈએ.
હા બરોબર. હા હા, એ તો સો ટકાની વાત છે.
પછી બધાને તમે આમ દઈ દો તો પછી કામ બગડે, સમજ્યા? આપણું જનાવર કરે એના કરતાં આમ પેલા આપણે જોવું જોઈએ કે આ ભાઈ સારું ટ્રેન કરે છે.
હા એ તો
આપણે તો પૂંજાભાઈ ભાઈ જેવા છે એટલે પૂંજાભાઈ જ આપણે કહી, સમજ્યા?
હા હા એ બરોબર છે.
આપણે બીજા કોઈને દે નહીં, સમજ્યા?
અને એ તો સો ટકાની વાત છે કે પેલે એક ફેર બગડી ગયો એટલે વાત થઈ પૂરી.
વાત વાત પૂરી થઈ ગયા.
હા
પછી આમાં બીજો ગેર પડે ને એક કે પડી ગયા પછી પૂરું થઈ ગયું. આ ઘોડું જનાવર એવું છે, સમજ્યા? પેલા તમે જેવું કરો ને એવું થાય, એટલે એવી રીતના છે.
હા, એ તો સો ટકા. હા, એક ફેર સારું બની ગયું તો પછી વાંધો ના આવે.
હા
પછી આપણે ગરધણી ધીરે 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 એને સુધારો રાખી રાખી એમનો, બાકી પેલે જ બગડી ગયું સવાર પાસે તો પછી આપણી પાસે એના પાસે બગડ્યું એના કરતા ડબલ આપણી પાસે બગડી જાય.
હા હા, આપણી પાસે બગડે પછી આપણી પાસે સુધરે ને આપણે, કારણ કે કાયમી તો આપણે ઓલું કરતા ન હોય ને આપણે જો આ વસેરી મહિના દી છૂટે તો એને જ હાલે છે, એટલે પંદર દિવસ છૂટે, બે મહિના છૂટે, આમને જ હાલે, આમાં કઈ ફેર પડતો નથી.
એ સો ટકાની જ વાત છે. હા હા, એ પાકી વસ્તુ. હા, એટલે એ તો સો ટકા.
પૂંજાભાઈનું કામ સો ટકા સારું, સમજ્યા?
ના ના, બહુ બહુ સારું છે. સવારે બહુ સારા અને ટ્રેનિંગ એ બે પગે હાલવાની ટ્રેનિંગ એ બહુ સારી દે છે.
હા, એમાં કઈ
અને વધુ પડતું પૂંજાભાઈનું કામ જ એ છે ને.
હા, બે પગનું વધારે કામ કરે છે.
હા, વધુ કરે, બહુ સારા ટ્રેન કરે.
હા, રેવલે હાકે છે બહુ સારા ઘોડા, પણ બે પગનું કામ વધારે.
હા, વધુ પડતું.
આપણે આપણે તો જે ઉગે એ આપણે કહેતા હોય કે આપણે બે પગનું ઉગે એટલે આપણે એના જ વખાણ કરવાના હોય.
હા, એ સો ટકાની વાત.
આપણે રેવલ સો
હા, એ પાકી વસ્તુ. તો હવે હાલો જાસ્મીનભાઈ, થોડીક બે પૈકી હાકી અને દેખાડો વછેરી. હાલો, જો આજની વછેરીની ટ્રેનિંગ થઈ ગઈ પૂરી. હવે જાય છે વછેરી જો ઘેર. અને વછેરી જોઈ લ્યો, હોન્ડાની હવાણી, હોન્ડા જાય ની મોર થઈ જાય વછેરી. હા, ટાટા બાય બાય.